નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, News room Palitana યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. વાલા ખેડૂત મિત્રો, સરકારે યોજના બહાર પાડી છે. 25,000 ખેડૂતો માટે ગુડ ન્યૂઝ આવ્યા છે. વગર વ્યાજે મળશે લોન અને કયા કયા જિલ્લામાં મળશે અને કયા કયા જિલ્લામાં લાગુ કરાયો છે, તો 2026માં આવી છે નવી અપડેટ. તો વીડિયો સંપૂર્ણ આખો વીડિયો જોજો એટલે તમને સમજાઈ જશે. અને હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ આપણી News room Palitana ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને નવી માહિતી તમારા સુધી પહોંચતી રહે. 25,000 ખેડૂતો માટે ગુડ ન્યૂઝ, વગર વ્યાજે મળશે લોન. રાજકોટ બાદ સુરતમાં સરકારી બેંકના ધરતીપુત્રોને 200 કરોડની વ્યાજ સહાય અપાશે. લોન ચૂકવવાના 3 વર્ષનો સમય લાગશે. રાજકોટ સહકારી બેંક દ્વારા થોડા સમય પહેલા જ ખેડૂતો માટે ખૂબ મોટો નિર્ણય લેવાયો હતો. એમાં ખેડૂતોને 0% વ્યાજથી લોન આપવામાં આવી હતી. એને કારણે તેમને આર્થિક નુકસાનીમાંથી બહાર આવવાની તક મળી હતી. એવી જ રીતે સુરત ડિસ્ટ્રિક્ટ સહકારી બેંકે ખેડૂતો માટે આર્થિક સહાય જાહેર કરી છે, જેમાં ખેડૂતને એક એકર દીઠ 10,000 આપવાની જાહેરાત સુરત જિલ્લામાં સહકારી બેંક દ્વારા કરવામાં આવી છે. જે ખેડૂતો પાસે 5 એકર જમીન હશે તો તેને 50,000 અપાશે. 3 વર્ષ માટે આ લોન આપવામાં આવશે. કોઈ પણ પ્રકારે લોન પર વ્યાજ લેવામાં આવશે નહીં. ઉનાળાથી લઈને ચોમાસા સુધી જે પ્રકારે વરસાદી માવઠાનું વાતાવરણ જોવા મળ્યું હતું, એના કારણે ખેડૂતોની દશા ખૂબ જ ખરાબ થઈ ગઈ હતી. હવામાન વિભાગ દ્વારા સતત દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી હતી અને એ મુજબ દક્ષિણ ગુજરાતની અંદર વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ધરતીપુત્રોના તૈયાર પાકમાં વરસાદી પાણી ફરી વળતા ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. લોન લેનાર ખેડૂત 3 હપ્તામાં રકમ ચૂકવી શકશે. ચેરમેન આ મામલે સુરત ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન બળવંત પટેલે જણાવ્યું હતું કે અમારી બેંક દ્વારા ખેડૂતોને રાહત આપવા માટેનો નિર્ણય લેવામાં આવ્યો છે. ખેડૂતોને 3 વર્ષ માટે 0% વ્યાજે એકર દીઠ 10,000 રૂપિયા અને વધુમાં વધુ 5 એકર માટે 50,000 આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. લોન લેનાર ખેડૂતો 3 હપ્તામાં રકમ ચૂકવી શકશે. અંદાજે બેંક સાથે જોડાયેલા 25,000 કરતાં વધુ ખેડૂતોને આનો સીધો લાભ મળવાનો છે. બેંક દ્વારા 200 કરોડ રૂપિયા સુધીની લોન આપવાનો અંદાજ રાખવામાં આવ્યો છે. સહકારી માળખા દ્વારા ખેડૂતોને વધુમાં વધુ લાભ થાય અને ધ્યાનમાં રાખીને આ પ્રકારનો નિર્ણય લેવામાં આવે છે. આગામી દિવસોમાં ખેડૂતોને આર્થિક રીતે આ સહાય ખૂબ જ મદદરૂપ થશે. આ નિર્ણય ખરેખર આવકાર્ય છે. જયેશ પટેલ, ખેડૂત આગેવાન જયેશ પટેલે જણાવ્યું હતું કે રાજકોટ સરકારી બેંક બાદ સુરત ડિસ્ટ્રિક્ટ સરકારી બેંક દ્વારા ખૂબ સારો નિર્ણય લેવાયો છે. થોડા સમય પહેલા ખેડૂતો દ્વારા રજૂઆત પણ કરવામાં આવી હતી. આખરે આ સહાયની આવનારી રવિ પાકમાં ખેડૂતોને થોડી સહાય મળી રહેશે. 3 વર્ષ માટે એક પણ રૂપિયાની લોન વગર આપવાની સહાયથી દક્ષિણ ગુજરાતના ખેડૂતોને આર્થિક રીતે રાહત મળશે. જે નિર્ણય લેવાયો છે એ ખરેખર આવકાર્ય છે. સમગ્ર દક્ષિણ ગુજરાતના ખેડૂતો આ નિર્ણયને આવકારી રહ્યા છે. દક્ષિણ ગુજરાત માટે સુરત ડિસ્ટ્રિક્ટ સરકારી બેંકે 200 કરોડ રૂપિયા ફાળવ્યા છે, જેનાથી એક વાત ચોક્કસ છે કે મોટાભાગના ખેડૂતોને આ સહાય મળી રહેશે. તો વાલા ખેડૂત મિત્રો, માહિતી તમને સમજાઈ જ ગઈ છે કે કયા કયા જિલ્લામાં લાગુ કરાયો છે. તો મારી માહિતી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી બધાને જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.